પોરબંદરમાં વિશ્વ નૃત્ય દિવસની ભવ્ય ઉજવણી કરાઈ. સમગ્ર વિશ્વમાં 29 એપ્રિલ વિશ્વ નૃત્ય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તેના ભાગરૂપે કે.આર. એજ્યુકેશનલ ટ્રસ્ટ પોરબંદર તથા ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે નૃત્યનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખીજડી પ્લોટ ગાર્ડન ખાતે આયોજિત નૃત્યના આ કાર્યક્રમમાં પોરબંદરના પ્રખ્યાત નૃત્ય અને કલાગુરુઓના માર્ગદર્શન હેઠળ 51 જેટલા નવોદિત નૃત્ય કલાકારોએ classical, semi classical, folk, western, garba, નૃત્ય નાટિકા વગેરે ભારતના તમામ પ્રકારના લોકનૃત્યોને એક જ સ્ટેજ ઉપરથી રજૂ કરી વિશ્વ નૃત્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પોરબંદરમાં નૃત્ય કલાને જીવંત રાખવા નૃત્ય કલા સંચાલકો સતત મહેનત કરી બાળકોને તૈયાર કરી રહ્યા છે, તેવા તમામ નૃત્ય ક્લાસ સંચાલકોનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં સંસ્કૃતિ પરફોર્મિંગ આર્ટના હરેશ મઢવી, પૂનમબેન પોસ્તરિયા, કલાઝોન એકેડમીના વિજય ઠકરાર, ડી એક્સપ્લોરર ડાન્સ એકેડમીના ભાવિન સિંધવ, ડાન્સ માસ્ટર એકેડમીના ભાર્ગવ વાળા, અલ્કેશ ચામડિયા વગેરે તમામ કલાગુરુઓને સન્માનપત્રો દ્વારા બિરદાવવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ બાળકોનું સર્ટિફિકેટ આપી ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે પોરબંદર મહાનગરપાલિકાના કમિશનર એચ.જે. પ્રજાપતિ, પોરબંદર સિટી મામલતદાર ભરતકુમાર સંચાણીયા, માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અનિલભાઈ કારિયા, ડૉક્ટર સુરેશભાઈ ગાંધી, ડૉક્ટર અરુણ શાહ, ડૉક્ટર શિવમ તિવારી, માછીમાર બોટ એસોસિએશનના પ્રમુખ મુકેશભાઈ પાંજરી, આકાશભાઈ વિઠલાણી, અશ્વિનભાઈ ઠાકર, રાજુભાઈ બુદ્ધદેવ, રાજુભાઈ લાખાણી, હર્ષિતભાઈ રૂઘાણી, રાજુભાઈ બારોટ, યોગેશભાઈ જોશી, મિતાબેન થાનકી, નિધિબેન શાહ, નીરજભાઈ મોનાણી, ચંદ્રેશભાઈ કિશોર, વિનેશભાઈ ગોસ્વામી, હરદત્તપુરી ગોસ્વામી, ચંદ્રિકાબેન તન્ના વગેરે મહાનુભાવો કાર્યક્રમના અંત સુધી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને દરેક કૃતિઓ નિહાળી ખૂબ પ્રભાવિત થયા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા કે.આર. એજ્યુકેશનલ ટ્રસ્ટની સમગ્ર ટીમે જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જાણીતા આરજે મિલન પાણખાણિયા અને અશોકભાઈ બથવારે કર્યું હતું. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજને ફોલો કરો.